નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય 5 સમાચાર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, જે હજુ પણ આગામી 2 દિવસ સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગામી 2 દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નહીવત છે. ત્યારબાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો પૂર્ણ થતા અને ફરી એક વખત પવનની દિશા ઉત્તર તથા ઉત્તર પૂર્વ તરફથી થતી હોવાની સંભાવનાને કારણે લઘુત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, એટલે કે ફરી એક વખત ઠંડીનો અનુભવ થશે. ગુજરાતમાં વધુ એક HMPVનો પોઝિટિવ કેસ નોંધાતા અત્યાર સુધીમાં નોંધાયેલા કુલ કેસનો આંક 7 પર પહોંચ્યો છે. અમદાવાદમાં જે પોઝિટિવ કેસ સામે આવ્યો છે તે દર્દી મૂળ મહેસાણાના વિજાપુરનો છે. હાલ તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દર્દીની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. 18મી જાન્યુઆરીએ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમનો રિપોર્ટ કરાવતા પોઝિટિવ આવ્યો હતો. આગામી 25 અને 26મી જાન્યુઆરી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાવાનો છે. પહેલા આયોજકોએ પાર્કિંગ માટે કોઈ વ્યવસ્થા ન કરી, પરંતુ હવે તંત્ર સાથે મળીને સ્ટેડિયમ આસપાસ 13 પાર્કિંગ પ્લોટ નક્કી કરવામાં આવ્યા છે. પાર્કિંગ સ્થળો કોન્સર્ટના 300 મીટરથી 2.5 કિલોમીટરના અંતરે છે. મોટેરા સ્ટેડિયમના 1 નંબર ગેટની બહાર સંગાથ પાર્ટી પ્લોટ અને ભરવાડ પ્લોટમાં ટુ વ્હીલર પાર્ક કરી શકાશે, જ્યારે અગ્રવાલ પ્લોટ, વિહાર હાઇટ્સ નજીકનો એએમસી પ્લોટ, અમૂલ પાર્લર પાસે ફોરડી મોલની પાછળ, ઓએનજીસી સર્કલ નજીકનો એએમસી પ્લોટ, માતૃશ્રી પ્લોટ નજીક અને સામે ખોડિયાર ટી ચાર રસ્તા પર રિવર સાઇડ પાર્ટ અને વીઆઈપી પાર્કિંગમાં ફોર વ્હીલર વાહનો પાર્ક કરી શકાશે, જ્યારે રેલવે કોલોની પ્લેગ્રાઉન્ડમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંને વાહનો પાર્ક કરી શકાશે. ટુ વ્હીલર માટે 150 અને ફોર વ્હીલર માટે 500 રૂપિયા પાર્કિંગ ચાર્જ ચૂકવવો પડશે.
તમે શો my parking એપ્લિકેશનનો ઉપયોગ કરીને 6 સ્ટેપમાં પાર્કિંગ બુક કરાવી શકો છો. પહેલા શો my parking app ખોલો, કોલ્ડ પ્લે કોન્સર્ટ પર ક્લિક કરો અને પાર્કિંગ બુક કરો. વાહન અને પાર્કિંગની વિગત ઉમેરો, કન્ફર્મ બુકિંગ કરો અને ઓનલાઈન પેમેન્ટ કરો. આ સિવાય 5 પાર્કિંગ પ્લોટથી સ્ટેડિયમ સુધી વિનામૂલ્યે ફેરી સર્વિસ ઉપલબ્ધ છે, જેમાં railway ground Motera, ONGC circle નજીકનો એએમસી પ્લોટ, માતુશ્રી પ્લોટ નજીકની સામે ખોડિયાટી ચાર રસ્તા પાર્કિંગ સામેલ છે. સુરતના એક વેપારી હની ટ્રેપમાં ફસાયા હોવાનો એક કિસ્સો સામે આવ્યો છે. વેપારી પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળ પીછો કરતી એક મહિલાને જોઈ વેપારીએ કાર રોકી હતી. કાર રોકતાની સાથે જ મહિલા વેપારીની કારમાં બેસી ગઈ હતી અને શરીર સુખની ઓફર કરી હતી, જે બાદ વેપારીને એક રૂમમાં લઈ જઈ મહિલાએ સાગરીતો સાથે મળી વેપારીનો નગ્ન અવસ્થાનો વિડીયો ઉતારી લીધો હતો, જેને વાયરલ કરવાની ધમકી આપી ત્રણેય આરોપીઓએ 1.45 લાખ પડાવી લીધા હતા. જે બાદ વેપારીની ફરિયાદ આધારે પોલીસે મહિલા સહિત ત્રણની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કચ્છના પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે એસીબીમાં નોંધાયેલા કેસમાં દોષિત જાહેર કર્યા. આપને જણાવી દઈએ કે પ્રદીપ શર્માને નાણાકીય ઉચાપત મુદ્દે દોષિત ઠેરવવામાં આવ્યા છે. કોર્ટે તેમને 5 વર્ષની જેલની સજા અને 50,000નો દંડ ફટકાર્યો છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા સામે અગાઉ પણ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં કથિત દબાણને નિયમ ભંગ કરી નિયમિત કરી આપવા, બજાર મૂલ્ય કરતા ઓછા દરે જમીન બિનખેતી કરી આપવી, બજારના નિર્માણ માટે ફાળવવામાં આવેલી જમીનમાં સરકારી નિયમોનું ઉલ્લંઘન, જેલમાં ગેરકાયદેસર રીતે મોબાઈલ ફોન વાપરવો જેવા કેસ સામેલ છે. તેઓ લગભગ 1.5 દાયકાથી કાયદાકીય કાર્યવાહીનો સામનો કરી રહ્યા છે. તેઓ પોતાના કાર્યકાળમાં જામનગર, ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર રહ્યા અને ત્યારબાદ રાજકોટ અને કચ્છ જિલ્લાના કલેક્ટર બન્યા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.